આજે બહેનોની સંખ્યા, મારી માતાઓની સંખ્યા જોઈ ખરેખર એવું લાગે કે આપણી જીત નિશ્ચિત છે અને કોંગ્રેસ પાર્ટીને જંગી બહુમતીથી દમણથી વિજય બનાવવા કોઈ રોકી શકે નહીં, દીવથી કોઈ રોકી શકે એમ નહીં. અને મારા અહીંયા દીવથી મિત્રો બી આવેલા છે, એમનું બી સ્વાગત છે. વધુ કંઈ આજે મારે કહેવું નથી, પણ મિત્રો અહીંયા બોર્ડ લાગેલો છે, મેં હમણાં જ જોયો, મેં નહીં હમ, એટલે સમજી લેજો, હું નથી, આપણે બધા અહીંયા ઉપસ્થિત તમામ એક એક જણ લડી રહ્યા છે. આજે મારે એટલું જ કહેવું છે કે હું એકલો ઇલેક્શન નથી લડી રહ્યો છે, આ તમામ યુવા સાથી, તમામ મારી માતાઓ બહેનો, યુવાન બધા ઇલેક્શન લડી રહ્યા છે. આજે જે તાનાશાહી છે એ તાનાશાહીના વિરોધ આપણે ઇલેક્શન લડી રહ્યા છે. એ તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાની છે અને નેસ્ત નાબૂદ ત્યારે થશે જ્યારે તમારો કિંમતી અને પવિત્ર મત કોંગ્રેસ પાર્ટીને ઈવીએમ ના બટન દબાવી તમે સાબિત કરશો, ત્યારે જ અહીંયા આ ફિરકા પરસ્ત તાકાત નેસ્ત થશે. મિત્રો, વધુ કેવું નથી, પણ તમને બધાને ખબર છે, ઘણા તડકો, મારે આવા બી થોડું લેટ થઈ ગયું. મારું એટલું જ કેવું છે કે દમણમાં શું ચાલી રહ્યું છે તમને બધાને ખબર છે, કહેવાની જરૂર નથી. અને એ આપણે સાબિત કરવાનું છે, આપણે કહેવાનું નથી, આપણે સાબિત કરવાનું છે. આજે એવો ભયનો માહોલ પેદા કર્યો છે, ખરેખર શરમ આવે. મારા પિતાશ્રી ડાયાભાઈ પટેલની મને ઘણી બધી વાતો યાદ આવે છે. આજે એ વાત હું દોહરાવવા માંગતો નથી, પરંતુ એટલું જ કહીશ કે એમણે કહ્યું હતું મને કે જ્યારે જ્યારે આપણી માતા હોય કે આપણા દમણ દીવ વાસીઓ પર કોઈ બી આફત આવે તો પહેલો આગળ જાજે અને પહેલો ઝંડો પકડજે અને એ જોજે કે એ લોકોને કોઈ પ્રોબ્લેમ ન થાય. મિત્રો, thank you. આજે મારે એટલું જ કહેવું છે કે આપણા યુવાન અહીંયા બધા ઉભેલા છે, એ યુવાઓની શું હાલત છે? દમણ અને દીવમાં આજે લોકો બેરોજગાર છે. આજે કોઈને સરકારી નોકરી નથી મળતી. આજે બહારના લોકોને સરકારી નોકરી મળી રહી છે. શા માટે? કોંગ્રેસ પાર્ટીનું દેન હતું. કોંગ્રેસ પાર્ટીએ સી અને ડી ગ્રુપ, એલડીસી, યુડીસી હોય, પોલીસ વાળા હોય કે પટાવાળા હોય, ફક્ત ને ફક્ત દમણ અને દીવથી જ લેવામાં આવે એવું નક્કી કરેલું. પરંતુ આજે આજે તમને બધાને ખબર છે કે લોકો બહારથી આવી રહ્યા છે. પોલીસમાં ભરતી હોય તો પંજાબ, હરિયાણા, ચંદીગઢ, કેરલા અને પછી કર્ણાટકાથી આવીને અહીંયા પોલીસમાં ભરતી થઈ રહ્યા છે. આપણા છોકરાઓ ક્યાં જવાના? દમણ અને દીવના લોકો ક્યાં જવાના? એટલે એ પાછું લાવવાનું છે. અને સી અને ડી ગ્રુપ આપણા જ ઘરના યુવાઓ, આપણા જ યુવાઓ, આપણી જ બહેનો, આપણો દીકરો અહીંયા નોકરી લાગે એની તકેદારી આપણે રાખવાની છે અને એ તકેદારી કોણ રાખશે? કોંગ્રેસ પાર્ટીની દેન હતી. આ ભારતીય જનતા પાર્ટી આવીને અને નેસ્ત નાબૂદ કરી નાખ્યું, ઓપન ઇન્ટરવ્યુ કરી દીધું. અને જ્યારે બી ઇન્ટરવ્યુ કરે ત્યારે બહારથી લોકો આવે અને બહારથી લોકો અહીંયા લાગી રહ્યા છે. આજે પોર્ટુગીઝ અને પોર્ટુગાલી શા માટે લોકોને જવાની જરૂર પડે? કારણ કે અહીંયા નોકરી નથી, અહીંયા ધંધો રોજગાર નથી. આજે તોડી નાખ્યા, લોકોને ઘર વગર કરી નાખ્યા અને ઘરની વચ્ચે, બિલ્ડિંગની વચ્ચે રોડ લઈ જઈ રહ્યા છે. આ ક્યાંનું ભાઈ? આ કયું ડેવલપમેન્ટ? બિલ્ડિંગની વચ્ચે અને ઘરની વચ્ચે રોડ કાઢવાનો. તમે ગોવામાં જોયું હશે, તમે બીજા રાજ્યમાં જોયું હશે. ગોવામાં આપણે બધા જ ગયા છે આ મિત્રો. અને જ્યારે આપણે ગોવામાં જાય તો નાની સાંકડી ગલી હોય અને એ સાંકડી ગલીમાં સામેથી ગાડી આવતી હોય તો આપણે એક મિનિટ બ્રેક મારીને રોકવા પડે. એક ગાડી પસાર થાય પછી આપણી ગાડી બહાર કાઢવું પડે. અહીંયા સિક્સ લેનની શું જરૂર ભાઈ? આ દમણ દીવ તો બોતેર સ્ક્વેર કિલોમીટર અને બોતેર સ્ક્વેર કિલોમીટરમાં આટલા મોટા રોડની શું જરૂર? અને એ બી કોઈના ઘેર બહાર તોડીને આ રસ્તા બનાવવાની શું જરૂર છે? મારે એટલું જ કહેવું છે મિત્રો કે આવો ડેવલપમેન્ટ અમને નથી જોઈતો. અમને એવો ડેવલપમેન્ટ જોઈએ કે અહીંયા લોકોને રોજગાર મળે. આજે તમે જોયું હશે મરવડમાં શું થઈ રહ્યું છે, આજે ચંપોરમાં શું થઈ રહ્યું છે. મરવડમાં લોકો ઘરમાં, આજે કોંગ્રેસ પાર્ટીની દેન હતી, જ્યારે અંબિકા સોની ટુરિઝમ મિનિસ્ટર હતી તો હું પોતે જ આ અત્યારે આ સિસ્ટમ અમે લાગુ કરેલી કે તમારા ઘરમાં બી તમે હોટલ ચાલુ કરી શકીએ. તમારા બે ચાર રૂમ હોય તો એ રૂમમાં આપણે કોઈને રાખી શકીએ, એનું લાયસન્સ મળે. પણ દમણમાં કોઈને લાયસન્સ આપતા નથી. માત્ર એક જણને લાયસન્સ આપેલું છે, અસ્મી દમનિયા. કેમ અસ્મી દમનિયાને લાયસન્સ આપેલું ભાઈ? બીજા નથી? આ લોકો નથી અહીંયા? શા માટે અસ્મી દમનિયા?
તો મારે એટલું જ કેવું છે કે પેલી ગુજરાતીમાં કહાવત છે ને, એકને ખોર ને બીજું, એકને ગોર ને બીજું ને ખોર, એવું જ કઈ છે ને ભાઈ તનોજ, એવું જ છે. એટલે મારે એટલું જ કેવું છે કે મિત્રો, આ બધું બંધ કરવા પડશે અને યુવાઓને સરકારી નોકરી મળે એની તકેદારી રાખવી પડશે. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીની દેન હતી, કોંગ્રેસ પાર્ટીએ આ યુવાઓને રોજગાર મળે એના પર નક્કી કરેલું, એ જ પાછું આપણે ફરી લાવવાનું છે. અને ક્યારે સાબિત થશે? બધા તમે જીતશો ત્યારે, જ્યારે વાત ગણતરી થશે ત્યારે. કરવા માંગતો નથી, પણ એક બે વાત કરીને હું મારી સ્પીચને વિરામ આપું. હોસ્પિટલ બિલ્ડિંગ તોડીને મોટી હોસ્પિટલ બનાવી દીધી. હોસ્પિટલ બનાવી તો ઠીક છે, સારી વાત છે ભાઈ કે નવી હોસ્પિટલ બનાવી. પૈસા શા માટે લઈ રહ્યા છે તમે? ગરીબ લોકો માટે પૈસા શા માટે લઈ રહ્યા છો? તો પછી સરકારી હોસ્પિટલમાં કોણ જવાનો ભાઈ મારા? સરકારી હોસ્પિટલમાં તો પૈસા નહીં પણ વગર પૈસે સારવાર થાય. શું સિત્તેર વર્ષમાં કોંગ્રેસે શું કર્યું? આ બધું કોંગ્રેસે કરેલું. આજે તમે પૈસા લઈ રહ્યા છે, પ્રાઇવેટ પાર્ટીને આપી રહ્યા છે હોસ્પિટલ ચલાવવા, પ્રાઇવેટ પાર્ટીને સ્કૂલ આપી રહ્યા છે ચલાવવા. આ ક્યાંનું ભાઈ? આને કઈ ડેવલપમેન્ટ કહેવાય? તો મારે તો એટલું જ કહેવું કે મારા વડીલ કહેવાય લાલુભાઈ, અને લાલુભાઈને પૂછ્યું કે લાલુભાઈ આ બધું શું થાય? તો મારું તો કોઈ સાંભળતા જ નહીં લાગે. અરે ભાઈ, હું કામ ઉભી રહ્યો? તારું સાંભળતો નહીં, કેમ ઉભી રહ્યો? એનો કોઈ સાંભળતું નહીં હોય તો કેમ ઉભી રહી? આ કચ્છી ગામથી બે કેન્ડિડેટ હતા ને, એને આપી દો જોઈએ ટિકિટ. આ આપણા તનુજભાઈ, બીજા બધા હતા, અમારી ઘરે બી એક હતો, એને આપી દેવો જોઈતું ભાઈ. કેમ નહીં આપી? કેમ લાલુભાઈ? કેમ કે એમને જોઈએ આમ અંગૂઠો મારવા વાળો, માત્ર અંગૂઠો મારવાનો બસ, બીજું કઈ નહીં. જ્યારે બી રિઝોલ્યુશન પાસ કરવાનું હોય કે કોઈ ઠરાવ પાસ કરવાનો હોય તો પહેલે જ એની સિગ્નેચર લઈ લઈ અને ઠરાવ લખી લઈ, એટલે કઈ ખબર પડે નહીં. બીજી એક શરમની વાત છે મિત્રો, કે આપણા ગામના યુવાઓ, આપણા મ્યુનિસિપાલિટીમાં યુવાઓ જે ચૂંટાયેલા છે, કાઉન્સિલર હોય કે જિલ્લા પંચાયતના સભ્યો હોય કે પંચાયતના સભ્યો હોય, એમનો એટલો મોટો પાવર છે, પણ શું કરી રહ્યા છે? ઝાડુ માર્યા કરે. અરે આ શું છે ભાઈ? અને મેં પૂછ્યું એક જગ્યાએ, ભાઈ આ ઝાડુ, એમ કે રાતના ભાઈ કચરો નાખી ગયા. કેમ? તો અહીંયા મેં કહ્યું આ તો એરિયા સાફ, અહીંયા કચરો નાખવા ગયું, કાલે પેલા સાફ કરવા આવવાના છે એમ. બીજો કે ઘણા બધા અહીંયા ઓફિસરો દેખાય છે મને, એમને એમ કેવું છે કે આપણા ગામના બી ઘણા બધા અધિકારીઓ દેખાય છે, એ લોકોને કોણ પૂછે ભાઈ? દિલ્હીથી આવેલા અધિકારીઓ એમની શું હાલત કરી છે ખબર છે તમને? આપણને શરમ લાગે. એટલે આ દિલ્હીથી આવેલા અધિકારીઓને ઘરે બેસવા પાછા મોકલવાના છે અને એના માટે તમે તૈયારી રાખજો.
આજે તાનાશાહી છે, એ તાનાશાહીને નષ્ટ કરવાનો છે, તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનો છે અને આ પાછા એ લોકોને ઘરે ભેગા કરવાના છે. આજે લાંબી વાત કરવા માંગતો નથી, ઘણા તડકામાં અહીંયા ઉભેલા છે બધા મિત્રો. હું આટલું જ કહી વિરામ આપું, પણ એકવાર પાછું કહીશ કે અહીંયા જેટલા લોકો આવેલા છે ને, એ ખાલી એક જણ એક જણ બસો બસો ત્રણસો ત્રણસો પાંચસો પાંચસો વોટના આસામી છે, મને અહીંથી દેખાઈ રહ્યું છે. અને મેં તો મેં તો મિત્રો મેં તો એમને ના પાડેલી કે ભાઈ તમે ન આવતા, નહીં તો પાછા ચાલુ થઈ જશે ઉપરથી કે ભાઈ કોણ ગયેલું, શું કરે શું નહીં. પણ આ કાન ખોલીને સાંભળી લે, જો કોઈને એક બી ફોન કર્યો ને કે કોઈને એક બી ફોન ગયો, કઈ વાંધો નહીં, દિલ્હી દૂર નથી ભાઈ મિત્રો, કોઈ વાત નહીં. એટલે મારે એટલું જ કહેવું છે કે કોઈને ડરનો માહોલ, ખોફનો માહોલ પેદા નહીં કરજો. અને ખાસ કરી અહીં ઉપસ્થિત ઓફિસરોને ખાસ કહી દઉં કે આવો ખોફનો માહોલ નહીં કરતા. આજે સ્પોર્ટ્સમેન સ્પિરિટ કહેવાય. આપણે મેચ રમીએ ને તો મેચમાં ખબર ને કેવી રીતે રમાય, તો આ એક જાતની મેચ જ છે. અને આ વખતે મેચ ફિક્સિંગ નહીં કરવા દે આપણે ઈવનને. આ વખતે આપણે એટલું જ જોવાનું કે એક એક વ્યક્તિ અહીંયા છે, હું તો એટલું જ કહીશ મારી બહેનો માતાઓ, એક વ્યક્તિ ખાલી પચીસ વોટ લાવશે ને તો બી આપણને દિલ્હી જવા કોઈ રોકશે નહીં. તો પચીસની પણ અહીંયા ઉપસ્થિત બધી જ જગ્યાએ મને દેખાઈ રહ્યા છે અહીંયા. અને એ લોકો આજે હજાર હજાર પાંચસો પાંચસોના આસામી છે. આજે મિત્રો આપણે રેકોર્ડ બ્રેક કરવાનો છે. મને એવું લાગે છે કે આ વખતે આપણે એક રેકોર્ડ બ્રેક કરીને પચીસથી ત્રીસ હજાર લીડ મળે એવું જોવાનું છે, જેથી કે બીજી વાર કોઈ ઊભી રહેવા તૈયાર નહીં થાય. અને માત્ર એક દિવસ મહેનત કરી લેજો, બાકી મારા પર છોડી દેજો. મને ખબર છે આ લોકોને કેમ ઠેકાણે લગાવવાના. તો મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. હવે અહીંયાથી આપણે ફોર્મ ભરવા જઈ રહ્યા છે કલેક્ટર ઓફિસ. અને ફરી એકવાર મારી જે કોર ટીમ છે એમનો ખાસ આભાર વ્યક્ત કરું છું કે એઓએ સુંદર એવો બંદોબસ્ત અહીંયા રાખેલો છે, કરેલો છે. અને અહીં ઉપસ્થિત મારી માતાઓ, મારી બહેનો, મારા પાછળ મારા અહીં ઉપસ્થિત મારી બહેનો તેમજ યુવા સાથીઓ, એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. બે હાથ જોડી આભાર વ્યક્ત કરું છું કે તમે આટલા તડકામાં અહીંયા આવ્યા અને અમારો હોસલો બુલંદ કર્યો, એ બદલ હું તમારો ફરી એકવાર આભાર વ્યક્ત કરું છું. સાથે હું આજે મારા ધર્મપત્ની અમીને બી કહીશ કે બે શબ્દ કહે.
केतन भाई जैसा हो।
કેતનભાઈ જૈસા હો. અચ્છા, આપ સૌનો આજે ખૂબ ખૂબ આભાર માનું છું. આજે એમ જોવામાં બી મળ્યું છે કે દીવથી આપણી બે બસ ભરીને મહિલાઓ આવી છે, એટલે તમે એમની તકલીફ સમજી શકે છો કે દીવથી બહેનોને કેટલી પીડા છે કે સોળ કલાકનો રસ્તો આખી રાત સફર કરીને એમને કેતનભાઈને હિંમત આપવા માટે આટલું સફર કરીને આવ્યા છે. એટલે આ વખતે આ અમારી લડાઈ નથી, ભાઈઓ બહેનો, તમારી લડાઈ છે. છેલ્લે હું તમને એક જ વાત કહીશ કે જે મારા પિતાશ્રી હતા શ્રી ડાયાભાઈ પટેલ, જ્યારે મને વહુ બનાવીને લાવેલા એમને મને એક જ વાક્ય કીધેલું, દીકરા આપણું ઘર પરિવાર છે, પણ દમણ અને દીવ આપણું સૌથી મોટું પરિવાર છે. આજે અહીંયા આવી છે તો તારે દમણ અને દીવની સેવા કરવી પડશે. ને તે સમયથી આજ સુધી અમે ને અમારું પરિવાર દમણ અને દીવની સેવા કરતું આવ્યું છે. અમને તમારો સાથ જોઈએ છે ને તમે આ વખતે કાંઈ માત્ર નથી કરવાનું, હિંમત કરીને વોટ અપાવવાનો છે. એક મહિલા એક પુરુષ પચાસ વોટ અપાઈ શકે છે, એટલી બાંયધારી તમે રાખવાની છે. અપના હાથ કોંગ્રેસ કે સાથ.
Thank you. જો આજે આજે મેં જો આવ્યો અહીં ઉપસ્થિત છું એનો મતલબ સમજી જાજો. આજે આપણા રોજીરોટી લોકલમાં કોઈને મળેલી નહીં મળે, લોકલ ધંધા છીનવેલા છે, ઘર તૂટેલા છે. તો આજે કેતનભાઈને સપોર્ટ કરવાનું એક જ કારણ છે, જો આપણો દમણ દીવને બચાવી શકે તો આ કેતનભાઈ બચાવી શકશે. અને હમણાં તો ડાયાભાઈનો અનુભવ છે, જો સારી રીતે કરી શકે તો કેતનભાઈએ જે વચન આપ્યું છે દમણ દીવની લોકલ જનતા માટે, તો એમને આપણે પૂરેપૂરો સપોર્ટ આપવો છે અને જંગી બહુમતીથી જીતાડવાના છે. જય હિન્દ.